સમય એક સીધી રેખા નથી, આ એક ચક્ર છે. હર એક યુગ આવે છે અને જતો રહે છે. સતયુગમાં બધું સત્ય હતું, પણ અંધકારે સૃષ્ટિને સમાપ્ત કરવાની કોશિશ કરી. જ્યારે હયગ્રીવે વેદોને ચોરીને લઈ ગયો ત્યારે બ્રહ્માજી ભ્રમિત થઈ ગયા અને સૃષ્ટિનું સંતુલન તૂટવા લાગ્યું. ત્યારે શ્રી પ્રભુ શ્રી હરિવિષ્ણુ મત્સ્ય રૂપમાં પ્રકટ થયા અને વેદોને પાછા લાવ્યા અને સૃષ્ટિને સંભાળવા લાગ્યા. દેવતાઓ અને દાનવો અમૃતની ખોજમાં સમુદ્ર મંથન કરી રહ્યા હતા, પણ મદરાંચલ પર્વત ડૂબવા લાગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ કુર્મ અવતાર લીધો અને આખા પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કરી લીધો. રાક્ષસ હિરણ્યક્ષે જ્યારે પૃથ્વીને પાતાળમાં ખેંચી લીધી હતી ત્યારે ભગવાન વિષ્ણુ વરાહ બન્યા અને પૃથ્વીને પાછી બહાર નીકાળી. જ્યારે હિરણ્યકશ્યપના પાપનો છેડો પૂરો થઈ ગયો હતો અને ભક્ત પ્રહલાદની આસ્થા રૂંધાવા લાગી અને અત્યાચાર ચરમસીમા ઉપર હતો, ત્યારે ના સ્ત્રીના પુરુષના રૂપે, ના રાતના દિવસે, ત્યારે એક ભયાનક ગર્જના થઈ. એક સ્તંભ ફાટ્યો અને ભગવાન વિષ્ણુના અવતાર રૂપી પ્રકટ થયા ભગવાન નરસિંહ. સતયુગ ઢળી રહ્યો હતો અને ત્રેતા યુગની આહટ સંભળાઈ અને હવે હતો રાજાઓનો યુગ અને સાથે આવ્યો એમનો ઘમંડ. ત્યારે બલિરાજા ન્યાયપ્રિય હતા, પણ એમનો અભિમાન આકાશને સ્પર્શ કરે એવો હતો. ત્યારે આવ્યો એક નાનકડો બ્રાહ્મણ બાળક, જે સ્વયં ભગવાન વિષ્ણુનું રૂપ વામન અવતાર, જેણે માત્ર ત્રણ ડગલામાં એમનો આખો સામ્રાજ્ય સમેટી લીધો. જ્યારે ક્ષત્રિયો પોતાનો ધર્મને ભૂલી ગયા ત્યારે સાક્ષાત ભગવાન પરશુરામ, એક ઋષિ પણ એક ભયાનક યોદ્ધા, જેમણે અધર્મીઓનો વધ કર્યો. ત્રેતા યુગમાં જ્યારે ધર્મનો અર્થ માત્ર વિજય અને યુદ્ધ હતો ત્યારે પ્રકટ થયા ભગવાન શ્રી રામ, જે માત્ર નાયક જ નહીં પણ મર્યાદા પુરુષોત્તમ પણ કહેવાના. ભગવાન શ્રી રામે શીખવાડ્યું કે ધર્મનો માર્ગ પ્રેમ, ત્યાગ અને કરુણાથી ગુજરે છે. જ્યારે ત્રેતા યુગનો સૂર્ય અસ્ત થયો અને દ્વાપર યુગનો સૂર્યોદય થયો, જ્યાં ધર્મ વિખરવા લાગ્યો, યુદ્ધો થવા લાગ્યા, ત્યારે દ્વાપરના એક રહસ્યમય ક્ષણોમાં પ્રકટ થયા ભગવાન શ્રી કૃષ્ણ, આકર્ષક અને બુદ્ધિમાન. મહાભારતના યુદ્ધમાં એમણે અર્જુનને આપ્યું ગીતાનું જ્ઞાન, એક એવો જ્ઞાન જે આજે પણ આત્માને એક નવી દિશા આપે છે. જ્યારે બધી દિશાઓમાંથી માત્ર શોરની ગર્જના થઈ રહી હતી ત્યારે એક મૌનની ગર્જના થઈ. ભગવાન વિષ્ણુએ બુદ્ધના અવતારમાં શીખવાડ્યું, શાંતિ આપણી અંદર છે, નક્કી બહારની લડાઈ અને યુદ્ધમાં. અને હવે ચાલી રહ્યો છે કળિયુગ, જ્યાં ભ્રમ, લાલચ, ક્રોધ કાળ છે અને સત્ય સૌથી કઠિન છે. જ્યારે કલી એના ચરમસીમા ઉપર હશે ત્યારે સૃષ્ટિ સમસ્ત અંધકારમાં ડૂબી જશે, ત્યારે શ્રી હરિ વિષ્ણુ કલ્કીનો અવતાર લેશે અને કલીનો વધ કરશે. મિત્રો, આવા જ દિલચસ્પ વીડિયો માટે રીચ ફિલોસોફરને સબસ્ક્રાઇબ કરો, ચેનલને લાઇક કરો.